તમે પોકાર કરો ને, હું તો કહું છું તમે પોકાર કરો, તમારી સંસારિક વસ્તુઓ માટે પણ પોકાર કરો. તમને હક છે, આપણને હક છે. હા, સારી સાડી લેવી હોય ને, વ્યવસ્થા ભગવાન ન કરે કે ન હોય ને, 5000ની સાડી લેવી હોય ને તોય હું તો કહું છું કે એની જોડે હક કરીને કહેવાનું. હું કહું છું, હું સાડી પહેરું ને એટલે પહેલાં એને બતાવું છું, આજે સારી લાગુ છું ને, વધારે પડતો ભપકો નથી લાગતો ને, તને ગમશે ને? હે, આમ એને પૂછું છું. કેમ? મારો હક છે, તમારોય હક છે, પણ હક આપણાને મળ્યો છે તો આપણાને સમજણ નથી. હા, સમજણ હોવી જોઈએ. એટલે કીધું ને, સમજણ વગરનું જીવવું, જીવો વરસ હજાર, પણ સમજીને જીવો એક ઘડી તો સમજો બેડો પાર. હા, તમારી સાડી માટે પણ તમે હક કરીને કહી શકો, મારે કાલે છે ને 15 દિવસની અંદર મને 5000ની સાડી લેવી છે, તું જ્યાંથી લાવે ત્યાંથી, મને ખબર નથી, મને સાડી અપાવ. આ હું સામાન્ય બુદ્ધિવાળી વ્યક્તિઓ માટેની વાત કરું છું, કારણ કે દરેકને સબળ બુદ્ધિ નથી મળતી. હા, દરેક વ્યક્તિની પાસે સદબુદ્ધિને સબળ બુદ્ધિ નથી હોતી કે સીધા એના ચરણોમાં જ અરજી કરે. સામાન્ય વ્યક્તિ આવી અરજી કરી શકે. અને આપણે જે તમે બધા બેઠા છો ને, તમે બધા મારા હીરા છો, આ કોહિનૂર હીરા છો. હા, કારણ કે આટલો વરસાદ છે, આટલી તકલીફ છે, અને તોય છતાં તમે આ માતાઓ જુઓ મારી, હા, સાડી પહેરી પહેરીને હસતા મોઢે આ વરસાદમાં આવીને બેસી ગઈ છે ક્યારની માતાઓ. હા, તમને ધન્ય છે, તમે સાચું સોનું છો કે કથા સાંભળવા માટે આવીને બેસી ગયા છો. નહીંતર આ વરસાદમાં કહેશે કે જરા પલળી જશો ને તો તબિયત બગડશે. હા, ખોટું ડૉક્ટર પાસે જવું પડશે. ઘરે બેસીને થોડુંક નામ લઈશું ને સૂઈ જઈશું, આરામ કરશું, આજે નહીં કાલે જાશું. આમ વિચારવાવાળા દુનિયામાં પડ્યા છે. એને કહેવાય કે નબળી બુદ્ધિ. હા, અને જે નીકળી જાય ને ભગવાનના ભરોસે, હા, એને પછી રસ્તામાં ક્યાંક ને ક્યાંક એવો કોઈના કોઈ રૂપે મળી જાય. પણ એને અહીંયા હૃદયમાં પૂરો વિશ્વાસ હોવો જોઈએ કે બેઠો છે એ મારા માટે જ છે અને મારો એની જોડે પૂરો હક છે, મારો ને એનો સંબંધ એવો છે કે દુનિયામાં ક્યાંય તોડવા કોઈ આવશે ને તો તોડાય નહીં. હા, બસ આવી ગાંઠો મારજો, હો, ગાંઠો મારજો એની સાથે, દુનિયા સાથે ને સંસારના જીવનમાં નહીં ગાંઠો મારવાની, કારણ કે એ ગાંઠો વળેલી છે ને પછી નીકળશે નહીં, ખુલશે નહીં. આની જોડે વારસો ને ગાંઠો એટલે એ ત્યાં ને ત્યાં જ તમને જવાબ આપશે. હા, આવો અહીંયા કથા પ્રવેશ કરીએ આપણે આજે. હું દરેક કથામાં એક કથા પ્રવેશ લાવું છું, લગભગ એક ભક્ત ચરિત્ર લઈને આવું છું. અને ભક્ત કોણ થઈ ગયા છે? તમારા ને મારા જેવા માણસો જ ભક્ત થઈ ગયા છે. અને એમનું જ નામ, એ જો પહેલાં નહોતા નામ એમના, ત્યારે બી એ સામાન્ય વ્યક્તિ જ હશે ને, આપણા જેવા જ. હા, ધીરે ધીરે એને સદબુદ્ધિ આવી હશે, એના મા બાપોના સંસ્કાર. હા, ધન્ય છે તમે ને આપણે બધા કે આપણા મા બાપે એવા સંસ્કાર દીધા કે ભાગવત સાંભળવા માટે, ભાગવતને પચાવવા માટે બેઠા છે. હા, કોશિશ કરી રહ્યા છે. કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. હા, તો અહીંયા જે ભક્ત ચરિત્ર હું લઈને આવું છું દરેક કથામાં, એ એવું એક ભક્ત ચરિત્ર લઈને આવી છું આજે કે ધન્નાજી નામના એક ભગત હતા. નાનકડો આમ તો 5 વર્ષ 10 વર્ષનો બાળક હતો, 10એક વર્ષનો. હા, હવે આ બાળકને ત્યાં એવું થયું કે એમના ઘરે આ ચતુર્માસ જે છે ને અત્યારે ચાલી રહ્યો, એવા ચતુર્માસમાં એમના ઘરે પહેલાં એવું થતું કે ગામમાં મોટું ગામ, ઘર ગામડું નાનું હોય પણ ગામમાં એકાદ બે ઘર એવા મોટા હોય કે જેના ઘરે કોઈ પણ બહારથી આવે ને તો પહેલાં એમના ઘરે ઉતારો કરતા. કોઈ સંત મહાત્મા આવે, કોઈ જરૂરી ઓફિસરો બહારના આવે તો એમના ઘરે જ જમવાનું થતું. હા, એવી રીતે રોકાતા. આ ધન્નાજી છે, એમના ઘરે સંત મહાત્મા આવ્યા છે. સંત મહાત્મા ચતુર્માસ માટે રોકાણા છે. રોજ સવારે સંત મહાત્મા સ્નાન કરે અને પછી જે શ્લોકો બોલે એ બધા, આ ધન્નાજી નાનો છે, 10 વર્ષનો બાળક, એ એમની પાસે બેસી રહે અને એ આ શ્લોકો સાંભળે અને એમની પાછળ પાછળ ચાલ્યા કરે. હા, એ બાળક પાછળ પાછળ ચાલે. આ સંતો પોતાની રૂમમાં જ્યાં ઉતારો આપ્યો હતો ને ત્યાં પોતાના શાલિગ્રામ ભગવાનને સિંહાસન પર બેસાડે અને સિંહાસન પર બેસાડીને એને ચંદનના તિલક કરે, એને કસ્તુરીના તિલક કરે, એને કેસરના તિલક કરે, ગંગાજળથી નવડાવે, પંચામૃતથી નવડાવે, અને આમ શુદ્ધ જળથી નવડાવે અને આમ જેમ બોલતા જાય મંત્રો અને અભિષેક કરતા જાય અને પૂજન કરતા જાય ને પછી માળા કરે, માળા કરે, પછી પાછા ભોગ લગાવે. ભોગ લગાવતી વખતે કેવી રીતે ભોગ લગાવે, આ બધું પેલો પોતાની ઉત્સુક બુદ્ધિથી, જિજ્ઞાસાથી પેલો નાનો અમથો બાળક 10 વર્ષનો ધન્નાજી એ આ બધું જોવા માટે ત્યાં ને ત્યાં ઊભો રહે, ત્યાં એમની પાસે બેસી જાય. અને ધીરે ધીરે આ બાળકને આ સંતો સાથે એવી મૈત્રી થઈ ગઈ, એવો ભાવ થયો, એવો સ્નેહ થયો કે હવે તો જો આ ધન્નાજી ઉઠ્યો ના હોય ને તો આ સંતો રાહ જુએ કે ધન્નાજીને ઉઠાડીએ, એ સ્નાન કરી લે ને પછી આપણે આપણા શાલિગ્રામજીની, આપણા ઠાકોરજીની સેવા કરીએ, એને પણ સાથે સેવામાં લઈ લઈએ. હા, આ રીતે ધન્નાજી બહુ મનથી, પ્રેમથી સંતોની સાથે પ્રેમ ભાવથી સેવા કરે, ભગવાનની નામ સ્મરણ કરે, ભજન કરે, સાંજ પડતા સૂતા પહેલા કીર્તન કરે. કોના કોના ઘરે સાંજે કીર્તન થાય છે? કોઈ એકલા કરે છે? પથારીમાં સૂતા સૂતા બેઠા બેઠા કરો છો ને બા? જય હો તમારી, જય હો. હા, કીર્તન કરવા માટે ક્યાંય સાઉન્ડ લાવવાની, 5 જણને ભેગા કરવાની જરૂર નથી. પથારીમાં સૂતા સૂતા બી કીર્તન કરી લેવાય. હા, પંચપદી કરાય, ધૂન છે, આરતી છે, આપણાને આવડતું બધું જ ધીરે ધીરે કાલું ગેલું અને પછી બધું કરીને શું કહેવાનું ખબર છે? આ છે ને તારું વસ્તુ તને આપું છું, ત્વદીયમ વસ્તુ ગોવિંદ તુભ્યમેવ સમર્પયેત. હા, તારું જ આપેલું તને, પણ તું સ્વીકાર કરજે હો વાલા, પ્રેમથી આપી રહ્યા છે. હા, અને